જય ભોલેનાથ. આજે શિવપુરાણનું મહત્વ સાંભળીએ. આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે જે મનુષ્યને મોક્ષની ઈચ્છા છે તેમણે શિવપુરાણનું પઠન અથવા શ્રવણ અવશ્ય કરવું જોઈએ. શિવપુરાણ એ સ્વયં શંકરજીના મુખેથી અમૃત રૂપે નીકળ્યું છે. શિવપુરાણના શ્રવણ અને વાંચનથી અનેક રાજસૂય યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. શિવપુરાણનું પારાયણ કરનાર ભક્ત સ્વયં શિવ રૂપ થઈ જાય છે. તો સાંભળીએ આપણા ઋષિમુનિઓએ ગાયેલ શિવપુરાણનું મહાત્મ્ય. એકવાર મહાતીર્થ પ્રયાગમાં અનેક ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા એકઠા થયા. વ્યાસપીઠ પર સર્વ સિદ્ધાંતોને જાણનાર તત્વજ્ઞાની વ્યાસજીના શિષ્ય સૂતજી બિરાજમાન હતા. એ વખતે બુદ્ધિમાન અને મુનિઓમાં શ્રેષ્ઠ શૌનકજીએ સૂતજીને પ્રાર્થના કરી કે હે સર્વ સિદ્ધાંતોના જ્ઞાતા અને મહાપંડિત, અમને વિશેષ રૂપે પુરાણોનો સાર બતાવવાનું કષ્ટ કરો, કેમ કે પુરાણોના શ્રવણથી મનુષ્યના મનનો મેલ ધોવાઈ જાય છે. જ્ઞાન વૈરાગ્યયુક્ત સદભક્તિથી વિવેકની વૃદ્ધિ કેવી રીતે થાય છે? સજ્જનો પોતાના વિકારને કયા પ્રકારે ટાળે છે? આસુરી ભાવ શી રીતે નષ્ટ થઈ શુદ્ધ ભાવ પ્રગટે છે? કળિયુગમાં અલ્પાયુ અને દુષ્ટ વ્યક્તિ પોતાના કલ્યાણનો કોઈ માર્ગ નથી જોતા, પરંતુ એમના મનને શુદ્ધ કરવાનો પણ કોઈ ઉપાય હોવો જોઈએ. માટે હે પ્રભુ, તમે અમને એવો પવિત્ર અને મંગલકારી અને સર્વનું હિત કરનારો માર્ગ બતાવો, જેથી અમે નિર્મળ ચિત્તવાળા થઈ શિવજીને પ્રાપ્ત કરી શકીએ. આ સાંભળી સૂતજી કહે છે કે હે મુનિઓમાં શ્રેષ્ઠ શૌનકજી, તમને ધન્યવાદ છે. ભગવાન શિવમાં તમારી પ્રીતિ છે અને કથા સાંભળવાની તમને લાલસા છે, તે માટે બુદ્ધિપૂર્વક વિચાર કરી તમને હું શિવજીની કથા કહું છું. મહાદેવ શંકરનું આ સ્વયં સ્વરૂપ આ શિવપુરાણની મનુષ્યની ચિત્ત શુદ્ધિનો ઉત્તમ ઉપાય છે. કોઈ પણ આસક્તિ અને પુરાણોને સાંભળવા વાંચવામાં પ્રેમનો આવિર્ભાવ ભાગ્યથી જ થાય છે. શિવપુરાણનું વાંચન શ્રવણ અનેક રાજસૂય યજ્ઞોથી પ્રાપ્ત થનાર ફળ સમાન હોય છે. શિવપુરાણનું પારાયણ કરનાર ભક્ત સ્વયં શિવરૂપ થઈ જાય છે. મુનિગણ શિવપુરાણના વક્તા અને શ્રોતાના ચરણોને પણ પવિત્ર તીર્થરૂપ માને છે. સૂતજી કહે છે કે હે શૌનકજી, જે વ્યક્તિ મુક્તિ ઈચ્છે છે એણે પુરાણોનું પઠન શ્રવણ કરવું જોઈએ. આ પુરાણ સ્વયં શંકરજીના મુખેથી અમૃત રૂપે નીકળ્યું છે. શિવપુરાણને વાંચનાર કોઈ પણ માનવી પોતાના કુળને પણ અમૃતત્વ આપે છે. સૂતજી કહે છે કે આ પુરાણમાં અઠ્યાવીસ હજાર શ્લોક અને સાત સંહિતાઓ છે. એમાં શિવજી સંબંધિત વિભિન્ન ઘટનાઓનું ચિત્રણ કરવામાં આવ્યું છે. વિદ્યેશ્વર સંહિતા. આ સંહિતામાં વિશેષ રૂપે શિવજીની ભક્તિના જુદા જુદા કર્મ, શિવજીની મહત્તા, રુદ્રાક્ષોની ઉત્પત્તિ વગેરેના વિષયો દર્શાવવામાં આવ્યા છે. રુદ્ર સંહિતા. આ સંહિતામાં સૃષ્ટિખંડ, સતીખંડ, ઉમાખંડ, કુમારખંડ, યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન મળે છે. વસ્તુતઃ આ સંહિતા ઘણી જ વ્યાપક રૂપે શિવજીના અલૌકિક કાર્યોનું ભક્તો સામે વર્ણન કરે છે. શતરુદ્ર સંહિતા. આ સંહિતામાં ભગવાન શિવજીના જુદા જુદા અવતારો, એમના જુદા જુદા રૂપોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. શિવજીના દસ પ્રમુખ નામોનું વર્ણન પણ આ સંહિતામાં છે. કોટી રુદ્ર સંહિતા. આ સંહિતામાં મહાદેવના અનેક રૂપ, નામ અને જ્યોતિર્લિંગના વિષયમાં જણાવવામાં આવ્યું છે. કઈ કઈ મુખ્ય ઘટનાઓના કારણે જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને કયા રૂપમાં મહાદેવના અનેક નામ પડ્યા તેનું વિસ્તૃત વર્ણન આ સંહિતામાં છે. ઉમા સંહિતા. આ સંહિતામાં ઉમા સંબંધિત અનેક દ્વીપોનું જુદું જુદું વર્ણન મળે છે. સૃષ્ટિ વિષયક ચિંતન પણ મળે છે. કૈલાસ સંહિતા. આ સંહિતામાં શિવજીનું આદિ મૂળ બીજરૂપનું ચિત્રણ મળે છે અને એની સાથે ઋષિમુનિઓ સંબંધિત દૈવ અદ્વૈત ચિંતન વગેરે વિષયમાં વિસ્તારથી વિચાર કરવામાં આવ્યો છે. વાયવી સંહિતા. આ સંહિતામાં સૂતજીએ ઋષિઓને યજ્ઞરૂપ જ્ઞાનની સાથે સંસારની રચનાક્રમ વગેરે બતાવી છે. સૃષ્ટિની ઉત્પત્તિ અને અન્ય ઋષિમુનિઓથી સંબંધિત આવા નાના નાના કથાનક પણ આ સંહિતામાં છે, જેનો સંબંધ કોઈને કોઈ રૂપે શિવજી સાથે જોડાયેલો છે. સાત સંહિતાવાળું આ શિવપુરાણ બધા ભક્તોની મનોરથ પૂર્ણ કરનારું છે. એ વ્યક્તિના શારીરિક, માનસિક, આધ્યાત્મિક દુઃખોને નાશ કરનારું છે. શિવપુરાણ વાંચવાથી મનુષ્યને સંકટના સમયે સામનો કરવાનું બળ મળે છે અને આત્માના સહયોગથી શક્તિ પ્રાપ્ત થાય છે. શૌનકજીએ સૂતજીને પવિત્ર મહાપુરુષોનો ઇતિહાસ સાંભળવાની પ્રાર્થના કરી, કારણ કે એનાથી એમના ચિત્તની શુદ્ધિ થાય છે અને પુરાણોમાં આસ્થા વધે છે. ત્યારે સૂતજીએ કહ્યું કે હે શૌનકજી, તમારું કથન સત્ય છે કે શિવપુરાણ પાઠ વાંચવાથી મનુષ્યો પાપોથી મુક્તિ મેળવે છે. આ વાતને સિદ્ધ કરવા માટે હું પ્રાચીન કથા સંભળાવું છું.
જૂના સમયમાં કિરાતનગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એ આચારહીન બની અને માંસ વેચવાનું ધૃણિત કાર્ય કરવા લાગ્યો. આવી રીતે અધર્મથી કરેલ આચરણથી એણે સારા એવા પૈસા પણ કમાઈ લીધા. એક દિવસ જ્યારે તે એક તળાવ કિનારે સ્નાન કરવા ગયો ત્યારે તેણે ત્યાં શોભાવતી નામની એક સુંદર વેશ્યા જોઈ. તેની ઉપર એ મોહિત બની ગયો. સામે છેડે વેશ્યાએ પણ પોતાના હાવભાવથી એ બ્રાહ્મણને પોતાના વશમાં કરી લીધો. એ બ્રાહ્મણને વેશ્યા પ્રત્યે પ્રેમ થઈ ગયેલો જોઈ બ્રાહ્મણના માતા પિતા અને પત્નીએ એને સમજાવવા ખૂબ પ્રયાસો કર્યા. એને સાચા માર્ગે લાવવાની ખૂબ કોશિશ કરી. ત્યારે ક્રોધે ભરાયેલા એ બ્રાહ્મણે પોતાના પરિવારજનોને મારી નાખ્યા. ત્યારબાદ પોતાનું બધું ધન એ વેશ્યા ઉપર લૂંટાવી દીધું. બ્રાહ્મણ પાસેથી સઘળું ધન લઈ પછી વેશ્યાએ બ્રાહ્મણની ઉપેક્ષા કરવાની શરૂઆત કરી દીધી. હવે બ્રાહ્મણ ચારે બાજુથી નિરાશ બની ગયો હતો. એક દિવસ એ રખડતો રઝળતો પૈસાના અભાવથી દુઃખી થતો ધગધગતા તાવથી પીડાતો એક શિવ મંદિરમાં જઈ પહોંચ્યો. એ વખતે મંદિરમાં શિવપુરાણ કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં તરફડતો મંદિરના ઓટલે પડ્યો પડ્યો આ કથા સાંભળતો હતો. આમને આમ એ મહિના સુધી તાવથી પીડિત થઈ એ મંદિરના ઓટલે પડ્યો રહી અને શિવકથા સાંભળતો હતો. થોડા દિવસો બાદ એ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. એ વખતે યમદૂતો એના પાપોના ફળ સ્વરૂપે એને દંડિત કરવા આવ્યા ત્યારે શિવદૂતોએ એનો વિરોધ કર્યો. એનું કારણ એ હતું કે શિવપુરાણ સાંભળવાથી બ્રાહ્મણનું ચિત્ત શુદ્ધ બની ગયું હતું. શિવદૂતો એને કૈલાસ લઈ જવા માંગતા હતા, જ્યારે યમદૂતો એનો વિરોધ કરી રહ્યા હતા. બંને વચ્ચે સંઘર્ષ ચાલતો. આ કોલાહલ સાંભળી ધર્મરાજ પોતે ત્યાં આવ્યા. એમણે શિવદૂતોની લાગણી સમજી એ બ્રાહ્મણને શિવદૂતો દ્વારા શિવલોકમાં લઈ જવાની અનુમતિ આપી. આવી રીતે એ મહાપાપી બ્રાહ્મણ શિવપુરાણની કથા સાંભળવાના પ્રતાપે યોગીઓ માટે પણ અગમ્ય એવા શિવલોકને પામ્યો. અને સૂતજી કહે છે કે હે શૌનક, હવે હું તમને બીજી કથા સંભળાવું છું, તે સાંભળો. આદિકાળની વાત છે. સમુદ્ર કિનારે આવેલા પ્રદેશમાં બાષ્કલ પ્રદેશના નિવાસી ઘણા જ દુષ્ટ પ્રકૃતિના હતા. પુરુષ પશુવૃત્તિથી ભરેલા હતા અને એ નગરની સ્ત્રીઓ વ્યભિચારિણી હતી. એ પ્રદેશમાં બિદુંગ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જેણે પોતાની સુંદર પત્ની હોવા છતાં પણ એક વેશ્યાને અપનાવેલી હતી. ધીરે ધીરે એ પોતાની પત્નીથી વિમુખ બની ગયો. એની પત્ની ચંચુલા પણ પોતાના કામવેગને સહન ન કરી શકવાને કારણે તે પર પુરુષ સાથે રહેવા લાગી. જ્યારે વિદુંગને આની જાણ થઈ ત્યારે એ પોતાની પત્ની ઉપર ઘણો જ રોષે ભરાયો અને પત્નીને મારપીટ કરી. જવાબમાં એની પત્નીએ કહ્યું કે તમે મારા જેવી રૂપવતી પતિવ્રતાને છોડી જ્યારે વેશ્યાના બની જાઓ તો હું ક્યાં સુધી મારી ભાવનાને રોકી શકું? હું કેટલા સમય સુધી કામ પીડાને દબાવી શકું? આ સાંભળી જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે તેવો બ્રાહ્મણ બિદુંગ બોલ્યો કે તારું કહેવું બરાબર છે. તું ભલે અન્ય પુરુષો સાથે વિહાર કર, પરંતુ એમની પાસેથી બદલામાં ધન લે અને એ ધન મને આપ, જેથી મારો નિર્વાહ પણ ચાલે. આવી રીતે પતિની સ્વીકૃતિ પ્રાપ્ત થતાં ચંચુલા કુમાર્ગે દોડી ગઈ. સમય આવતા બિદુંગનું મૃત્યુ થયું અને અધર્મ આચરવાને લીધે તે પિશાચ યોનિમાં જન્મ્યો. બીજી તરફ ચંચુલાનું યૌવન પણ હવે ઢળવા લાગ્યું. તે એક દિવસ ફરતા ફરતા ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં આવી. ત્યાં તેણે એક મંદિરમાં પંડિતજીને કથા કહેતા સાંભળ્યા. પંડિતજીએ કથામાં કહ્યું કે જે સ્ત્રીઓ પતિવ્રત ધર્મ ત્યજી પર પુરુષને સેવે છે તે વ્યભિચારિણી સ્ત્રી નરકમાં પડે છે અને ત્યાં ઘણો જ ત્રાસ ભોગવે છે. પંડિતજીના મુખેથી દુષ્કર્મ કરનાર લોકોના પરિણામની વાતો સાંભળી ચંચુલા ભયથી ધ્રુજવા લાગી. કથા પૂર્ણ થયા બાદ એ પંડિતજીના ચરણોમાં પડી ગઈ અને પોતાની મુક્તિ માટે ઉપાય પૂછવા લાગી કે મહારાજ, હું મહાપાપી દુષ્ટ વ્યભિચારિણી છું. જિંદગી આખી મેં પરપુરુષનું સેવન કર્યું છે. હવે હું નરકગામી બનીશ અને યમદૂતો મને ત્રાસ આપશે, તો મને એમાંથી મુક્તિનો ઉપાય બતાવો. મારો ઉદ્ધાર કેમ થાય તે જણાવો. ત્યારે પંડિતજીએ કહ્યું કે હે દેવી, શિવપુરાણ સાંભળતા સાંભળતા તારા મનમાં પુણ્યની જાગૃતિ થઈ છે, ચિત્તમાં શાંતિ પથરાવા લાગી છે, માટે આ પુરાણને પૂર્ણપણે સાંભળવાથી તને પૂર્ણ મુક્તિ મળશે. શિવપુરાણ સાંભળ્યા બાદ તું સાક્ષાત શિવને પોતાના મનમાં અનુભવવા લાગીશ, કારણ કે ગણેશ, કાર્તિકેય વગેરે દેવતાઓની ભક્તિ પણ શિવપુરાણ સાંભળવાથી પ્રાપ્ત થઈ જાય છે. બ્રાહ્મણની વાતો સાંભળી ચંચુલાએ એમને જ શિવપુરાણ સંભળાવવાની પ્રાર્થના કરી. ત્યારબાદ બ્રાહ્મણના કહેવાથી ચંચુલાએ સ્નાન કરી જટાવલ્ક ધારણ કરી ભક્તિપૂર્વક શિવપુરાણ સાંભળવાનો પ્રારંભ કર્યો. ચંચુલા એટલી હદ સુધી ભક્તિમાં લીન બની ગઈ હતી કે એણે શિવપુરાણ સાંભળતા સાંભળતા જ શરીરનો ત્યાગ કરી દીધો અને શિવપુરી પહોંચી ઉમા સહિત ભગવાન શંકરના દર્શન કર્યા અને મા પાર્વતીએ ચંચુલાને પોતાની પાસે જ રહેવાનું વરદાન આપ્યું. એક દિવસે ચંચુલાએ પોતાના પતિના વિષયમાં પૂછ્યું ત્યારે એને જાણ થઈ કે તેનો પતિ બિદુંગ મહાપાપી અને દુષ્ટ બુદ્ધિવાળો હોવાથી નરકની અનેક યાતનાઓને ભોગવ્યા બાદ વિંધ્યાચલ પર્વતમાં પિશાચ યોનિમાં પડ્યો છે.
ચંચુલાએ પોતાની પતિની મુક્તિ માટે મા પાર્વતીને પ્રાર્થના કરી. ત્યારે એની પ્રાર્થના સાંભળી ભક્તો ઉપર કૃપા કરનાર પાર્વતીએ તુંબરુ ગંધર્વને બોલાવી પિશાચ યોનિમાં પડેલા બિદુંગને શિવપુરાણ સંભળાવવાનો આદેશ આપ્યો. તુંબરુ વિંધ્યાચલ પર્વત ઉપર ગયો. એણે બિદુંગને શિવપુરાણ સંભળાવ્યું. ત્યારે ત્યાં દેવો અને ઋષિમુનિઓ પણ શિવપુરાણ સાંભળવા આવ્યા. શિવપુરાણનો મહિમા સાંભળતા જ મહાપાપી બિદુંગના પાપ કર્મો નાશ પામ્યા અને તેનો ઉદ્ધાર થઈ ગયો અને શિવજીએ તેને પોતાના ગણોમાં સ્થાન આપ્યું. અને સૂતજીએ કહ્યું કે હે શૌનકજી, આવો છે શિવપુરાણ સાંભળવાનો મહિમા. મિત્રો, આખું શિવપુરાણ સાંભળવા, શિવપુરાણની દરેક સંહિતાઓ સાંભળવા મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. કમેન્ટમાં જય ભોલેનાથ જરૂર લખજો. જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ.